નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. સવારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જન આશીર્વાદ યાત્રામાં ભવ્ય ભીડ જોવા મળી. અરવિંદ કેજરીવાલ, ભગવંત માન સહિત રાષ્ટ્રીય નેતાઓની ઉપસ્થિતિ અને ગુજરાતની લીડરશીપની ઉપસ્થિતિ, ત્યારે વિસાવદરની જનતા સાથે TIMES OF GUJARATે વાત કરી અને હવે હું આવ્યો છું ભેંસાણ તાલુકાની અંદર. તમને યાદ હશે, જ્યારે ચૂંટણીની જાહેરાત પણ નથી થઈ ત્યારે પણ ગયા મહિને પણ TIMES OF GUJARATની ટીમ ભેંસાણ આવી હતી અને અહીંયાના લોકો સાથે અમે વાત કરી હતી. ત્યારે આજે ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, એક ઉમેદવારે પોતાનું ફોર્મ ભરી પણ દીધું છે. ત્યારે હું આજે ફરી એકવાર ભેંસાણમાં આવ્યો છું અને અહીંયાના લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે અહીંયાના લોકો શું માની રહ્યા છે. જી, શું નામ બાપા તમારું?
રામભાઈ.
ક્યાં છો, ક્યાંના રહો છો?
હા, ભેસાણ.
ભેસાણના જ છો. હવે ચૂંટણી વચગાળાની ચૂંટણી આને તો કહી શકાય, કારણ કે ટર્મ અધૂરું મૂકી દીધું હતું ભૂપત ભાયાણીએ. હું કહેશો, હું કઈ બાજુ વાવડ લાગી રહ્યા છે?
ગોપાલ ઇટાલિયા.
ગોપાલ ઇટાલિયા, કારણ એનું હું?
માણા હારો છે,
માણા હારો છે
હમ ફરે એવો નથી, હોશિયાર છે, હોશિયાર છે.
એ કાકા. અત્યારે હારું ગેરંટી હારે કેવું અઘરું છે નહીં કે ફરે એમ નહીં?
ના, ન ફરે,
ન ફરે, ગમે થઈ જાય.
હોશિયાર હોશિયાર માણસ.
તમારી ઉંમર તમારી ઉંમર હું?
પાંચ વર્ષ.
પાસઠ વર્ષ. તો તમે ઇતિહાસ જોયો છે, આ વિસાવદરની અંદર હંમેશા એવું કેમ થાય છે કે સત્તા પક્ષની સામું જ વોટિંગ થાય છે?
માણસો પણ આમાં એવા છે કે જો સત્તામાં સત્તા કાંઈ કામ જ નથી કર્યા કોઈ, એટલે પછી સત્તા વિરુદ્ધમાં કે આ કરશું કરશું,
અચ્છા, સત્તા સત્તારે કોઈ કામ જ નથી કર્યા,
કઈ કર્યા જ નથી કાંઈ. દાદાગીરી, એ દાદાગીરી એવડી.
નકરી દાદાગીરી.
હા, આજે જ થઈ, આજે જ આજે એ ફોર્મ ભરવામાં મીડિયા આવે છે, પોલીસ વાળા ઓલા ન જવા દીધો, નહીં આવે છે એ દાદા ન જવા દીધો.
એટલે કોર્પોરેટરને ના જવા દીધો,
અમે તો બધું જોતા હોય.
બધું એ જોતા હોય.
ઓ ગોપાલ ઇટાલિયા ને
અને મુદ્દા મુદ્દા
મત દઈ દેવો છે, પણ નખવા છે એટલા નક્કી જ કર્યું છે.
આખું મશીન મત દઈ દેવું.
હો, એમાં એ જીતવાનો છે બહુ જાજી લીડથી.
મુદ્દાઓ ક્યાં ક્યાં રહેવાના દાદા? કારણ કે અહીંયા કનુ બાલાડા હોય,
અમારે મુદ્દા નથી, માણા જોઈએ છે અમારે.
તમારા મુદ્દા નહીં, માણસ.
નહીં નહીં, મુદ્દા નહીં, આમ બોલે આપણા ભેગો આવે, વિકાસ એ નથી. અમારે માણા કોણ છે આપણે ભેગો ભેગો અધિકારી પણ આવ્યો એ આ છે.
કોઈ મુદ્દો નહીં, કોઈ કશું નહીં, માણા જોઈએ ખાલી, ફરે નહીં એવો માણસ જોઈએ, ફરવો ન જોઈએ.
માણા એવો છે, આ ફરે એવો, ફરવો ન જોઈએ. હવે આ ભાઈને કયો, ભાઈને
અને ગોપાલ, એક છેલ્લો છેલ્લો સવાલ તમને પૂછી લો, તમારો વર્ષોનો અનુભવ, પાંસઠ વર્ષ તમારી ઉંમર છે, ગોપાલ ઇટાલિયા ફરે એવું લાગતું નથી?
નહીં ફરશે જ નહીં.
ફરશે જ નહીં એમ. હવે બીજા એક પણ ભાઈ મારી સાથે છે, તેમની સાથે પણ વાત કરીએ. તમારું શું નામ ભાઈ?
મારું નામ જમનભાઈ ભેસાણ.
ક્યાંના છો જમણભાઈ? ભેસાણના છો. શું કહેશો, દાદા સાથે સહેમત છો?
દાદા સાથે હું હજી આ વ્યક્તિ જેવો છે એટલે એની હારે બધા ભેરા જ છે, ગોપાલભાઈ ભેરા.
એવું તો હું જોઈ ગયા ગોપાલભાઈ?
ગોપાલભાઈમાં જોયું નથી કાંઈ, પણ પહેલેથી જોતા આવીશ ને બધું એ ઉપરથી એવું લાગે છે માણસ સારો છે આ બીજા બધા કરતા.
એટલે હું અચ્છા, ભૂપતભાઈના કાકા છો તમે?
ભૂપતભાઈના કાકા છે. હા હા, ભૂપતભાઈના કાકા છે.
અચ્છા,
શું વાત કરો? હે, અચ્છા, તોય તોય ગોપાલભાઈને સમર્થન.
એ તો વાત છે, સવાલ જ નથી ને, સવાલ જ નથી.
ભૂપતભાઈ ઉભા રહીએ તો ગોપાલભાઈ દેવો છે.
તો તમે કાકા છો, એક સવાલ તમને પૂછું, કેમ વંડી ઠેકીને જતા રહે ભૂપત ભાયાણી?
વંડી ઠેકીને કોણ જતું રહ્યું અમને ખબર જ નથી. અમારો તાલુકો, અમારું ભેસાણ મા મા બાપ વગેરેનું ગામ હતું. ધારાસભ્ય નહીં, નહીં પંચાયતના સભ્ય, ઓલા સરપંચ કોઈ બરાબર, તોય જિંદગી બધાની હાલે છે ને વ્યવસ્થિત. કારણ કે કોઈની ઉપર કોઈની ઉપર એહસાન જ નથી રાખવું. આમાં સારો માણસ જોઈએ છે અમારે. આ ગોપાલભાઈ છે ને સારો માણસ એટલે એ આવશે.
મુદ્દાઓ શું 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 રહેવાના? તમે કે એમ એમને કહ્યું કે આંખ મીચીને ગોપાલભાઈને વોટ દઈ જ દેવાના, પણ ચલો ગોપાલભાઈ જીતી ગયા, આપણે માની લઈએ કે ઓગણીસ તારીખે મતદાન થયું અને ત્રેવીસ તારીખે જ્યારે પરિણામ આવ્યું ત્યારે ગોપાલ ઇટાલિયા વિજય થઈ ગયા. પછી કામ તો કરાવવા જોઈએ ને તાલુકાના.
એટલે નાના માણસોના કામ એવા થાય ને કે ભાઈ પંચાયતનું કાંઈ કામ હોય, મામલતદારનું કાંઈક નાના માણસોનું કામ હોય, નાનું વસ્તુ કામ, એમાં એની જે જે એનું કહેવાનું છે એ ભાઈનું, ગોપાલભાઈનું, કે આવી રીતના હું તમે કયો ને હું તમારા સાથે આવી અને ગયોય છે. અને આટલા પૈસાનું અહીંયા સ્કેન્ડલ થયું સહકારી મંડળીમાં, બરોબર છે, મુદ્દો એણે ઉપાડ્યો સીધો, બીજા કોઈ ઉપાડ્યો ન ઉપાડ્યો.
કનુ બાલાડા હોય, કેશુબાપા પટેલ હોય કે પછી અન્ય કુરજીબાપા ભેસાણીયા હોય, આ બધા નેતાઓ ખેડૂતલક્ષી નેતાઓ છે, ખેડૂતને હિતની વાતો કરે છે. ગોપાલિયા ગોપાલ ઇટાલિયા ખેડૂત હિતની વાતો કરે એવું લાગે?
બધી ટોટ પહેલેથી છેલ્લે લગીને ખેડૂત હિતની જ વાત જ છે એની પોતાની.
પહેલેથી છેલ્લે લગીને ખેડૂત.
હમ ખેડૂત હિતની જ વાત છે. અને આ ખેડૂત છે ને, ખેડૂત જેના ભેરા હશે ને એ ચૂંટા હે.
આજે ગામના યુવાનો છે, યુથ કહેવાય જેને, આ યુવકો એ પણ ગોપાલ ઇટાલિયાને સમર્થન.
પણ એ સો ટકા કરે જ ને, કારણ કે ગોપાલ ઇટાલિયાની ઉંમર કેવડી છે? પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમર, બરોબર છે. એ ભાઈ એ નાનું જ કહેવાય ને. અમારી ઉંમર અમારી ઉંમર તો પચાસ વર્ષની થઈ ગઈ, પણ અમારાથી નાનો નહીં,
એટલે ટૂંકમાં ફરી એકવાર વિસાવદર ઇતિહાસ દોહરાવવાનો છે.
સો ટકા.
બીજા પણ એક ભાઈ છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ. અચ્છા, તમારું શું નામ?
હરીભાઈ.
ક્યાંના છો હરીભાઈ?
આ ભેસાણ.
ભેસાણના છો. આ જેમ દાદાએ કહ્યું, આલા ભાઈએ કહ્યું કે ગોપાલ ઇટાલિયા માણા ફરે એવો નથી અને આંખ મીચીને એને વોટ દઈ દેવાનો છે, શું કે?
હા, તે ગોપાલ ઇટાલિયન જ દેવાય ને, સિંહ કહેવાય. સિંહ, સિંહ, સિંહ કહેવાય.
સિંહ સિંહ
હા હા, સિંહને જ દેવાય.
સિંહને જ દેવાય એમ,
રોજડા બોરડા મીંડા ભાગવા, ભૂંડણા જોયું નહીં, અહીંથી મીંડા ભાગવા, સિંહનું નામ પીડ્યું ને ત્યાં.
સિંહનું નામ પણ ત્યાં ભાગ. અચ્છા, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તો ઉમેદવાર જાહેર નથી કરી શકતા, આવું કેમ?
એ આ સિંહ આવ્યો એટલે બીક લાગે, બીક લાગે, હારવાની બીક લાગે.
બીક હારવાની બીક લાગે.
હા,
એટલે વિસાવદરમાં મેં જનતાને પૂછ્યું હતું કે ખેડૂતના મુદ્દા છે ને આ મુદ્દા છે, એમાં અહીંયા
એ જ ઉઠાવે છે ને મુદ્દા તો. આ ખાતરનો બે દી પહેલાં ઉઠાવે, ખાતર મીંડા દેવા હોતે આવી ગયું હોતે, નગર અટાણ સુધી ખાતર ડીએપી નહોતું, અટાણ ખેડૂત જરૂર હોય.
હમણાં મુખ્યમંત્રી આવ્યા હતા, કંઈક વિકાસની યોજનાઓ કરીને,
એ તો વિકાસ વિકાસ ખાલી વાતો કરવાની વાત છે. વિકાસ વિકાસ ખાલી વાતો કરે છે.
ખાલી વાતો, બીજું કાંઈ?
તમે રોડ આ વિસાવદરથી અહીંયા જોયા નહીં રોડ કેવા છે?
તમે શેમાં આવ્યા?
એટલે ગાડી લઈને પણ બહુ ખરાબ, ગાડી ગાડી લઈને બહુ ખરાબ રસ્તા.
શેમાં આવ્યા વિસાવદરથી ભેસાણ? ફોર વ્હીલ આવી હતી કે two wheel?
હમ તો four wheel four wheel બહુ
Four wheel તો કેવા રસ્તા હતા?
તો વિકાસ શેનો? હાલો, મુખ્યમંત્રીને તો ઉડીને જવું છે ને. વિકાસ શેનો તમે હાલો કયો? કયો આમાં કયો વિકાસ છે? શેનો વિકાસ હાલો કયો? અને વિકાસ અહીં ભેહાણ વિસાવદરમાં ક્યાં જોઈએ છે? પહેલેથી જ ઓપોઝિટ પાર્ટી જે સરકાર હોય એને એનાથી વિરુદ્ધમાં ટૂંકમાં ધારાસભ્ય આવે છે.
આટલા વિકાસ નથી થવા દેતા એવું છે?
હવે આ જો ભાજપ પાર્ટી છે બરાબર, એટલે વિકાસ વખતે ધારાસભ્ય વિરુદ્ધનો આવતો હોય તો વિકાસ ન થવા દેતા હોય, હોઈ શકે એવું.
આપણે ભેસાણની વાત ખાસ કરીને કરીએ, વિસાવદરમાં તમે જોયું કે રોડ રોડ રસ્તા બિલકુલ ખરાબ છે ભેસાણની અંદર, વિસાવદરમાં તો બિલકુલ ખરાબ છે.
એ હવે વિકાસ નથી જોતો, માણા હારો જોઈ છે. વિકાસ નથી જોતો.
માણા હારો
હા, માણા હારો જોઈ, વિકાસ નથી જોતો. હવે
કુબામાં ભલે રહેવું પડે, મકાનને બદલે કુબામાં રહેવું પડે, પણ વિકાસ નથી જોતો.
માણા હારો જોઈએ,
માણા હારો જોઈ.
તો વિકાસ નો એટલા વરમ થયો હોય તો વિકાસ એટલા વરમ નો થયો હોય.
એટલે ટૂંકમાં જે માણસ ખમી હકે, જે વંડી ઠેકીને જાય ને એ માણસ.
હા, બાકી અટાણ સુધી વેસાણીઓ માલ તો વીયો ગયો.
અચ્છા, ભાજપના એવું પણ કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા તો એ કે આયા તે ઉમેદવાર છે, સુરત અહીંયા આવે.
ભલે ને ધ્યાન દિલ્હીથી આવ્યો હોય, આપને શું વાંધો છે?
તો અહીંયા અહીંયા જેટલા આવ્યા બધા અત્યાર સુધીમાં તો એને હું હા હા ઘાલી દીધો. હાલો કયો, અત્યારે હું હા ઘાલી દીધો. આ છેલ્લા અહીંના જ હતા ને, ભેસાણના હતા, વિસાવદરના ધારાસભ્યો હતા, બધા એના જ હતા. પેલા ધીરુભાઈ રીબડિયા હતા, પોપટભાઈ રામાણી હતા, કુરજી બાપા હતા. અમારા કુરજી બાપા અહીંયા હતા, પણ તે દી તો શું હતું, તે દી તો બે વિકાસ તો બહુ જરૂરી હતી નહીં માણસને, બરાબર. પણ અત્યારે આ પંચાણુંથી માંડીને કેશુબાપાથી માંડીને કેશુબાપાએ વિકાસ કર્યો, એને નર્મદાનું પાણી લઈ આવ્યું, બરાબર. એના તો પગ ટૂંકમાં ધોઈને પાણી પીવે તોય વાંધો નથી, બરાબર. પણ વાહે ત્યાંથી ધારાસભ્ય કનુભાઈ ભાલારે આવ્યા, બીજા હર્ષદભાઈ આવ્યા, તે પછી આ ભૂપતભાઈ આવ્યા. શું કરી દીધું હાલો, કોને કાંઈ હું હા ઘાલી દીધો? આઈના જ હતા, અહીંયાથી તો હતા નહીં, આઈના જ હતા. શું કરી દીધું આમાં? તો રસ્તા તો એવા ને એવા હે.
એટલે હવે આયતીને તેડાવીને હવે આયતીને તેડાવવો પડ્યો
અચ્છા, ભૂપત ભાયાણી એવું કંઈક નિવેદન સામું આવ્યું છે, એમ કે છે અંદરખાને એવી સમાચાર છે કે ભૂપત ભાયાણી એવું કહી રહ્યા છે કે મને જો ટિકિટ નહીં આપો તો હું ગોપાલ ઇટાલિયાનું સમર્થન કરીશ.
તો સારું. ઈ તો ઈ નો કરે.
કરે
હા, ઈ
વાત એમાં ટૂંકમાં માણાની આવે છે.
હા, માણા માણા હારો સિંહ છે આ.
અચ્છા, આમનાથી પણ એક સવાલ બને છે, કારણ કે તમે પણ ભૂપત ભાયાણી નજીક છો. ભૂપત ભાયાણીનું એક એક નિવેદન હાલ લોકો એવું કહી રહ્યા છે કે એવું કહી રહ્યા છે કે જો મને ટિકિટ ભારતીય જનતા પાર્ટી નહીં આપે તો હું કરીશ ગોપાલ ઇટાલિયાનું સમર્થન.
એ તો વાત જ આપણે સાંભળી નથી, એટલે મારે તો એ વિશે કંઈ બોલાતું નથી ભાઈ.
બાકી એવું થાય ખરી? ઓલા ભાઈ તો કે ના.
એ તો સમર્થન તો કોઈ પણ માણસ કરી શકે ને, એવું થોડું છે. સમર્થન તો કોઈ પણ માણસ કરી શકે ને, એવું થોડું.
એ આ ભૂપતનો કાકો છે એટલે નહીં કાંઈ બોલે.
ભૂપતભાઈ ટૂંકમાં સમર્થન કરે, ગોપાલભાઈ ઇટાલિયાનું સમર્થન કરે તો સારો માણસ કહેવાય. ધારાસભ્ય તો આપવાળા જ બનાવ્યો ને.
એ આપમાંથી ચૂંટાણો હતો ને ભૂપત, તો પછી એનું સમર્થન કરવું જરૂરી છે ને.
તો ખેર, જે રીતે તમે જોયું કે અહીંયા અમુક લોકો મારી સાથે હતા, તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે આખરે કઈ રીતના વિસાવદર અને ભેસાણની જનતા વિચારી રહી છે અને કઈ રીતના મુદ્દાઓ તે લોકો જોઈ રહ્યા છે. જેમ આ લોકોએ સ્પષ્ટ કહ્યું કે હવે મુદ્દા નથી જોઈતા, હવે વિકાસ નથી જોઈતો, હવે કાંઈ નથી જોઈતું, હવે જોઈએ છે એવો માણસ કે જે અડીખમ રીતે તેમની સાથે ઊભો રહી શકે. બે હજાર સત્તરમાં હર્ષદ રીબડિયા આવ્યા, બે હજાર બાવીસમાં વંડી ઠેકીને ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. બે હજાર બાવીસમાં ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાણા, બે હજાર ત્રેવીસ પત્તા પત્તા તો તે પણ વંડી ઠેકીને ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. એટલે હવે આ લોકો કહી રહ્યા છે કે ભલે ઉમેદવાર આયાતી હોય, સુરતથી આવ્યો હોય, દિલ્હીથી આવ્યો હોય કે ગમે ત્યાંથી આવ્યો હોય, માણસ સારો જોઈએ છે, માણસ એવો જોઈએ છે કે જે વંડી ઠેકીને જાય નહીં. અરવિંદ કેજરીવાલે પણ આજે પોતાની સભામાં કહ્યું છે કે જો ગોપાલ ઇટાલિયા વંડી ઠેકીને જાય તો હું રાજકારણ છોડી દઉં, અને એ વાત ગોપાલ ઇટાલિયાએ લખીને પણ આપી છે, અરવિંદ કેજરીવાલે લખીને પણ આપી છે. ત્યારે ગમે તે બાજુ તમે જાઓ, એક વાત તો સ્પષ્ટ છે કે ગોપાલ ઇટાલિયાના પક્ષમાં માહોલ તો જોવા મળી જ રહ્યો છે. મુદ્દાઓની કોઈ વાત નથી કરતું, કહી રહ્યા છે કે મુદ્દાઓ અમને નથી જોઈતા, માણસ એવો જોઈએ છે કે જે ખમી શકે તાકાતથી અને જે લડી શકે તાકાતથી. ત્યારે જોવાનું છે કે તારીખ ઓગણીસના વિસાવદર અને ભેસાણની જે જનતા છે કોના પક્ષમાં મતદાન કરે છે અને તારીખ ત્રેવીસના કોના પક્ષમાં વિજય મહોત્સવ નીકળે છે અને કોના ઘરે માતમ પસરી જાય છે. આ પ્રકારની પલે પલની અપડેટ દિવસભર તમારા સુધી અમે પહોંચાડવાનું કામ કર્યું છે. અનેક જનતા સાથે અમે મુલાકાત કરી છે, અનેક લોકો સાથે અમે વાત કરી છે. ત્યારે અમે આ કવરેજને અહીંયા વિરામ આપીએ છીએ. મને ને મારા સાથીને રજા આપશો. નમસ્કાર.